સુરતના ઉધના રેલવે જીઆરપી પોલીસ સ્ટેશનના પરિસરમાં હેલ્મેટની ખાસ ડ્રાઈવ રાખવામાં આવી. Gujarat રાજ્યના પોલીસ વડા દ્વારા એક ખાસ જાહેર સૂચના આપવામાં આવી છે કે તમામ જે સરકારી કચેરીઓ રાજ્યમાં આવેલી છે તે તમામ સરકારી કચેરી ખાતે જે કર્મચારીઓ અને અધિકારીઓ કામ કરે છે તેઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. માટે આજથી આ તમામ સરકારી કર્મચારીઓ તેઓએ હેલ્મેટ પહેરીને જ કચેરીએ જવું પડશે અને આ માટેની ખાસ ઝુંબેશ જ્યારે શરૂ કરવામાં આવી હોય ત્યારે દરેક સરકારી કચેરી ખાતે ટ્રાફિક વિભાગ પોલીસ તૈનાત કરવામાં આવ્યા છે, જેઓ દ્વારા ટુ વ્હીલર પર સવાર કર્મચારી કે અધિકારી હેલ્મેટ પહેર્યું છે કે કેમ તે અંગેનું ધ્યાન રાખશે, સુપરવિઝન રાખશે અને મોનિટરિંગ કરશે. અને માટે ઉધનામાં જે રેલવે જીઆરપી પોલીસ સ્ટેશન છે ત્યાં પણ ટ્રાફિક પોલીસ તૈનાત કરવામાં આવી છે અને તમામ જે સરકારી કર્મચારીઓ છે જે અહીં પોલીસ મથકમાં ફરજ બજાવે છે તે તમામ દ્વારા હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે અને જ્યાં ટ્રાફિક પોલીસો દ્વારા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.